તો ખેરાલુના જૈન દેરાસર ખાતે ખેરાલુના જ પરમ પન્યાસ Kirtighosh Vijayji Maharaj સાહેબનો ત્રિદિવસીય કાર્યક્રમ રંગે ચંગે પૂર્ણ થયો છે. ખેરાલુ ખાતે મહારાજ સાહેબનું જૈન દેરાસર કમ્પાઉન્ડમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું, ત્યારે ખેરાલુ શહેર ડીજે સાઉન્ડ સિસ્ટમ સાથે નગરયાત્રા પણ ફરી હતી. ખેરાલુના જ પનોતા પુત્ર Kirtighosh Vijayji Maharaj સાહેબે ખેરાલુના મિત્રો સાથે ઘણો વાર્તાલાપ કર્યો. Kheralu Shishu Mandir ખાતે બાળકોને અને જૈન દેરાસર ખાતે લોકોને ધર્મ જ્ઞાન પર વ્યાખ્યાન આપ્યું. ત્યારે જૈન સમાજના લોકોએ કેવી રીતે સાદગીપૂર્ણ જીવન જીવવાની કળા અને ડીજે સાઉન્ડ સિસ્ટમના ખોટા ખર્ચથી બચીને ધર્મ જ્ઞાન સાથે સમજાવ્યું હતું. ત્યારે પરીખ પરિવાર તરફથી મંદિરની વર્ષ ગાંઠ નિમિત્તે ધજા ચડાવી હતી. આવતા વર્ષ માટે સુખડિયા પરિવાર ધ્વજારોહણના દાતા બન્યા હતા. ખેરાલુ જૈન દેરાસર ખાતે જૈન સંઘના પ્રમુખ લલિતભાઈ દોશી સહિત ડોક્ટર ભરતભાઈ શાહ, અગ્રણી મનીષભાઈ શાહ સહિત જૈન સમાજ આગેવાનો સહિત સુખડિયા પરિવાર સહિત મહિલાઓ મોટી સંખ્યામાં ઉમટ્યા હતા અને આશીર્વાદ મેળવ્યા હતા. ખેરાલુ જૈન સમાજના પ્રમુખ લલિતભાઈ દોશીએ મીડિયા સમક્ષ વિગતો આપી હતી.
લલિતભાઈ દોશી.
લલિતભાઈ, આજે જૈન સમાજનો જે કાર્યક્રમ હતો એ શું કહેશો એ વિશે?
આજે માગસર સુદ પાંચમે અમારા જૈન દેરાસરમાં એક અમીજરા પાર્શ્વનાથ ભગવાનનું દેરાસર છે, એની સાલગીરી વર્ષગાંઠ કહેવાય, એ વર્ષગાંઠની ઉજવણી હતી. એ એ એની ઉજવણીનો જે લાભ જે ખરો એ પરીખ નાથાલાલ મંગળજીભાઈ અને પરીખ બાબુલાલ મંગળજીભાઈ પરિવારે લીધું હતું. એમના જ કુળદીપક અને આપણા ગામના પનોતા પુત્ર પરમ પૂજ્ય પન્ના શ્રી Kirtighosh Vijayji Maharaj સાહેબની નિશ્રાની અંદર ત્રણ દિવસના પ્રસંગનું આયોજન કરેલું અને આજે ધજા આરોહણનો લાભ પણ એમનો હતો અને ધજા આરોહણનું સુંદર આયોજન થયું. પ્રથમ દિવસની અંદર પરમ પૂજ્ય ગુરુ ભગવંતો Kirtighosh Vijayji Maharaj સાહેબ પધાર્યા, એના માટે ચાંદખેડાથી સંભવ બેન્ડ દ્વારા એમનું ભવ્ય સામૈયું કરવામાં આવ્યું અને સામૈયું કરી અને પરીખ નાથાલાલ મંગળજીભાઈના ઘરે ગુરુ ભગવંતે પગલાં કર્યા, ત્યાં પણ પ્રવચન આપ્યું અને બપોરે જૈન દેરાસર કમ્પાઉન્ડની અંદર એક જાહેર પ્રવચનનું આયોજન સુંદર રીતે કરવામાં આવેલ. બીજા દિવસની અંદર અમારું એક બીજું જિનાલય છે, આદેશ્વર ભગવાનનું જિનાલય, એમાં સકસ્ત્ર અભિષેકનું આયોજન કરેલ અને સુંદર પ્રભુની અંગરચના અને મહાપૂજાનું પણ આયોજન કરવામાં આવેલ. અને બપોરે પૂજ્ય ગુરુ ભગવંતે મ્યુનિસિપલ હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓને સરસ રૂપાનું પ્રવચન આપેલ અને સારું માર્ગદર્શન આપેલ. એ દિવસે આજે છેલ્લા દિવસની ઉજવણીના ભાગરૂપે અમીજરા પાર્શ્વનાથના સાલગીરના ધજા આરોહણનું સુંદર આયોજન એમના ઘરેથી વાતે ગાતે બેન્ડ વાજા સાથે પરિવાર અહીંયા અને સંઘના સભ્યો ખેરાલુ આપણા દેરાસરે પધારેલ અને સરસ રીતે ઉજવણી કરી. ત્રણેય દિવસે એમને સાધર્મિક ભક્તિ પણ સમાજની કરી અને આવું સુંદર આયોજન કરવામાં આવેલ.
ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, Kheralu.